એટલે કે મેઘમહેર આગળ પણ રહેશે યથાવત જ અને 6 દિવસ માટે રાજ્યમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આજની વાત કરીએ તો પંચમહાલ છે, દાહોદ છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર, વલસાડ અને તાપીમાં પણ પડી શકે છે વરસાદ. ડાંગ, સુરત, ભરૂચ એટલે કે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના દરેકે દરેક જિલ્લામાં વરસાદની આગાહી છે. નર્મદા, છોટા ઉદેપુરમાં વરસાદની આગાહી. વડોદરા છે, અમરેલી છે, ભાવનગર એટલે કે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. ગીર સોમનાથ છે, દીવ છે, ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે 13 જૂન એટલે કે આવતીકાલે સાબરકાંઠા અને ગાંધીનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, ખેડા અને અમદાવાદમાં પણ આવતીકાલે રહી શકે છે વરસાદી માહોલ. તો આવતીકાલ માટે આણંદ અને પંચમહાલ તથા દાહોદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે મહીસાગર અને વડોદરામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મેપના માધ્યમથી આપણે બતાવી રહ્યા છીએ કે કઈ જગ્યાએ 12મી જૂન એટલે કે આજે અને કયા જિલ્લામાં આવતીકાલે એટલે કે 13 જૂને વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે છોટા ઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, ત્યાં વરસાદની આગાહી છે. સાથે અમે આજે બતાવી રહ્યા છીએ આપણે મેપના માધ્યમથી કે આજે ભરૂચમાં, નર્મદામાં, સુરતમાં, છોટા ઉદેપુરમાં આ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો અમરેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે અહીંયા ભારેથી અતિ ભારે નહીં, પરંતુ વરસાદી ઝાપટા એટલે કે વરસાદી માહોલ રહી શકે છે, વાદળછાયું વાતાવરણ રહી શકે છે. સાથે આજે દીવમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નવસારીથી થઈ ચૂકી છે અને રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ રહેવાનું અનુમાન પણ હવામાન વિભાગ તરફથી કરવામાં આવ્યું છે. જ્યારે વિંડીના માધ્યમ દ્વારા પણ સમજીશું કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ રહી શકે છે. 5 દિવસ રાજ્યભરમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. ચોમાસાની શરૂઆત જ્યાંથી થઈ છે ત્યાંથી અત્યાર સુધી વરસાદ રહેવાનું સામાન્યથી મધ્યમ તો ગાજવીજ સાથે વરસાદ રહેવાનું દક્ષિણ ગુજરાતના ભાગોમાં અનુમાન છે તે કરવામાં આવ્યું છે, જેમાં વલસાડ, નવસારી સહિતના તમામ જે વિસ્તારો આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં દીવ, દમણ, દાદરા નગર હવેલી સહિતના વિસ્તારોમાં વરસાદ છે તે અત્યારે પણ હાલની સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. બીજી તરફ મધ્ય ગુજરાતમાં પણ સામાન્ય વરસાદનું અનુમાન છે તે પંચમહાલ સહિતના વિસ્તારો હશે કે ત્યાં વરસાદ વરસી શકે તેવું અનુમાન છે તે કરવામાં આવી રહ્યું છે. સાથે જ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે કે જેમાં દ્વારકા, જામનગર, જુનાગઢ, ભાવનગર સહિતના વિસ્તારો હશે ત્યાં ગાજવીજ સાથે વરસાદ અને પવન સાથે વરસાદ રહેવાનું પણ અનુમાન છે તે કરવામાં આવ્યું છે. 5 દિવસ સુધી રાજ્યમાં અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે તો સામાન્યથી મધ્યમ વરસાદનું અનુમાન પણ કરવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનું પણ અનુમાન છે તે મીડિયાના માધ્યમ દ્વારા પણ સામે આવી રહ્યું છે અને આગામી દિવસમાં 5 દિવસ વરસાદ રહેવાનો છે તેવી આગાહી પણ રાજ્યના હવામાન તરફથી વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.